ગૌચર હોય, પછી ક્યાંય સ્મશાન હોય, ક્યાંય પ્રાથમિક શાળા હોય, કોઈ એવી સારી જગ્યા હોય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે અમે આવી ગયા છીએ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જેજાદ ગામે, કે ત્યાં એક ઓર્ગોનિક ખેતી કરે છે જયસુખભાઈ ડોબરિયા. તો ઓર્ગોનિક ખેતીની માહિતી તમામ મેળવીશું, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ઓર્ગેનિક શેરડી માટે આપણે જયસુખભાઈ પાસેથી થોડીક માહિતી મેળવીશું. તો આ કયા સમયે રોપણી આની કરેલી?
આપણે મારું નામ જયસુખભાઈ દેવરાજભાઈ ડોબરિયા, તાલુકો સાવરકુંડલો, ગામ જેજાદ. આપણે બીજા મહિનામાં 20 તારીખે શેરડીનું વાવેતર કરેલું છે, કાળી શેરડીનું, અને ઓર્ગેનિક શેરડી છે. આમાં આપણે જીવામૃત, ધન જીવામૃત એ રીતનું બધું ટ્રીટમેન્ટ કરેલી છે. અને જુઓ મિત્રો, આ બધી કાળી શેરડી કેવી બની છે. આ હજી લગભગ આશરે 10 ફૂટ જેવું રાડું બનશે.
હજી 10 ફૂટનું.
હા.
આ કઈ સિંગ છે જયસુખભાઈ?
આ છે 32 નંબર, GJG 32 number, organic હાવ.
પોપૈયાની થોડીક માહિતી ખેડૂત મિત્રોને આપજો.
હા, પોપૈયા આપણે આ છે ને 15 નંબર પોપૈયા કહેવાય.
15 નંબર.
હા. અને આ લગભગ 10-12 વર્ષ મેં પોપૈયા આ વાવ્યા અને ઉત્પાદન બહુ સારું છે આનું. લગભગ વીઘે આ સમય પ્રમાણે ભાવ જોતા 2.5-3 લાખ રૂપિયાનો વીઘો થાય.
આવડા.
હા.
અને કેટલા સમયની અંદર તૈયાર થઈ જાય?
8 સોંપ્યા પછી 8 મહિને પાક પડે અને 1 વર્ષનો પાક,
8 મહિને, એક વર્ષનો પાક એમ ને?
1 વર્ષે પૂરું.
તો ખેડૂત મિત્રો, આપણે આજે મધુભાઈ અંબુજા ફાઉન્ડેશનના જ્યારે અહીં જોડાય છે તો તેમનો પરિચય થોડોક લેશું અને ખેતીની થોડીક માહિતી મેળવીશું.
હું અંબુજા ફાઉન્ડેશન સાવરકુંડલા ઓફિસેથી આવું છું. મારે 3 ગામ આવે છે, મોટા ઝીંઝુડા, ખાલપર અને જેજાદ. એમાં ત્રણેય ગામના ખેડૂતોના ગ્રુપ બનાવી અને એમને ખેતી, કપાસની ખેતી પદ્ધતિ ઉપર ખાસ માહિતી આપવાનું અમે કામ કરીએ છીએ. એમાં કપાસની ખેતીમાં આપણે કેવી રીતે ફિલ્ડ ડોઝમાં યુરિયા, ડીએપી આવા બધા ખાતરો, પછી ઉપરથી છંટકાવ કરવાના 13-0-45 છે, આવા બધા ખાતરોનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ, નેનો યુરિયા, નેનો ડીએપીનું શું મહત્વ છે, આવું બધું સમજાવવાનું. રોગ જીવાતના નિયંત્રણ માટે ખેડૂતોએ પેલા છોડ પસંદ કરી અને જોઈ નિરીક્ષણ કરીને દવા છંટકાવ કરવા અંગેનું, પછી જ્યારે કપાસમાં રોગ જીવાત આવે ત્યારે જ દવા છંટકાવ કરવાનું અને કપાસમાં ક્યારે કઈ દવા મારવી, આવી બધી માહિતી અને માર્ગદર્શન સતત અમે આપીએ છીએ.
અને મધુભાઈ, તમે તમારા જે ગામડા આવતા હોય અથવા બીજા ગામડા આવતા હોય તો તમે એક સરસ કાર્ય કરો છો વૃક્ષ રોપવાનું, તેમની માહિતી થોડીક આપજો.
અમે દર વર્ષે અમારું એવું કામ છે કે ભાઈ અમે લોકો છે એ ગ્રામ પંચાયત અને ફોરેસ્ટ સાથે સંકલન કરી અને એ જે રોપા અમને વિતરણ કરે ફોરેસ્ટ નર્સરીએથી, બે ગામમાં ક્યાંય પડતર જગ્યા હોય, ધારો કે કોઈ ફોરેસ્ટ એરિયા હોય, આપણે સરકારી પડતર ગૌચર હોય, પછી ક્યાંય સ્મશાન હોય, ક્યાંય પ્રાથમિક શાળા હોય, કોઈ એવી સારી જગ્યા હોય જ્યાં તાર ફેન્સિંગ હોય ફરતું અને જ્યાં વૃક્ષ ઉજરી શકે એવી જગ્યાએ અમે વૃક્ષારોપણ કરીએ છીએ. અને છેલ્લા 2 વર્ષથી અમે નવતર પ્રયત્ન કર્યો છે કે ભાઈ નાના નાના ભૂલકાઓને, બાળકોને પ્રાથમિક શાળામાં જઈને અને એમને રોપો આપીએ અને એમને કહીએ કે તમે એક એક વૃક્ષ ઉછેરો.
એટલે કેટલા ગામમાં તમે વૃક્ષ રોપણ પૂરું કરો છો?
દર વર્ષે 31 ગામમાં અમે બધાય બાળકો પંચાયત સાથે કોલાબરેશન કરીને 31 31 ગામમાં ફૂલની તો ફૂલની પાંખડી જે ફોરેસ્ટ નર્સરીમાં અવેલેબલ હોય એ પ્રમાણે અમે રોપાનું વિતરણ કરીએ છીએ.